આજે અમે લઈને આવી ગયા છીએ ભાઈઓ માટે અને બહેનો માટેની અલગ અલગ જ્વેલરી, જેમાં અમારી પાસે એક બે ગ્રામ ગોલ્ડ પ્લેટિંગ વાળી જ્વેલરીમાં અલગ અલગ પ્રોડક્ટો છે. જેમ કે અમે સ્ટાર્ટ કરીએ કે જેન્ટ્સ માટે, ભાઈઓ માટેની આપણી પાસે આવી રજવાડી રિંગ છે, નજરાણા રિંગ, જેમાં આપણે આની અંદર અલગ અલગ ડાયમંડ નાખેલા આવે છે અને તમારા સાઇઝ મુજબ પણ તમને બની જશે અને કોઈ પણ વસ્તુની તમે પેટર્ન પણ આપશો તો પણ અમે બનાવી આપશું. એવી રીતે તમને આગળ વાત કરીએ કે ભરવાડ ભાઈઓ માટેનો આપણી પાસે આવો કાઠલો પણ છે, જેને એ લોકો કાઠલો કહેતા હોય છે. આમાં અમે ચાંદીનો વારો પણ ફિટ કરીએ છીએ, અલગ અલગ વારા ફિટ કરીએ અને પાછળ દરેક વસ્તુમાં તમને લેમિનેશન કરેલું પણ આવશે. અને અહીંયા બ્લેક દોડી પણ કરવી હશે, અહીંયા પણ બ્લેક દોડી પણ કરવી હશે તો પણ થઈ જશે. એવી રીતે વાત કરીએ કે આપણી પાસે આવા ડાયમંડવાળા બ્રેસલેટ પણ છે. આવા ડાયમંડવાળા બ્રેસલેટ પણ તમને આ રીતના પહેરીને તમને બતાવી દઈએ, જેથી કરીને તમને એક અંદાજો આવે કે આ વસ્તુ કેટલી જાડી, કેટલી પહોળી છે આ વસ્તુ. અને આગળ બ્રેસલેટમાં પણ આપણી પાસે આવા રુદ્રાક્ષવાળા પણ બ્રેસલેટ તમને લોકોને મળી રહેશે, જેમાં તમે જોઈ શકો છો કે મહાકાલ છે અને ત્રિશુલ પણ આની અંદર છે. એવી રીતે તમને આગળ વાત કરીએ કે આપણી પાસે આવી ડાયમંડવાળી પણ ચેનો છે આપણી પાસે, જે એકદમ નાની ને નાજુકડી આવે છે, એકદમ બહુ જ આનું સરસ ફિનિશિંગ છે અને અત્યારે આ બહુ ટ્રેન્ડિંગમાં છે આ. અને આની તમને પ્રાઇસની વાત કરીએ તો છ હજાર ને ચારસો રૂપિયા અત્યારે આની પ્રાઇસ છે. અને તમને આગળ વાત કરીએ કે રુદ્રાક્ષની માળા પણ પણ આપણી પાસે છે, જેમાં એકદમ આવા તમારે પતલા અને સિમ્પલ મોતી જોતા હોય તો બી છે અને આવડા હેવી લુકમાં પણ મોતી તમને મળી રહેશે. અને આપણી પાસે બહેનો માટે પણ કલેક્શન છે, જેમાં તમે જોઈ શકો છો આવું કે પાંચ લાઈનનું તમને આવું મંગળસૂત્ર તમને મળી રહેશે, જેમાં તમે આવી રીતના વચ્ચે પીસ પણ નાખેલા આવશે અને એકદમ આવું એન્ટિક મંગળસૂત્ર છે એને એકદમ હેવી લુકમાં આવશે, તો તમારે આ ફંક્શન વાઇઝ તમને આ બહુ સારું લાગે. અને એમાં તમને આગળ વાત કરીએ કે આવા પંજાબી સરદાર કડા પણ આપણી પાસે અવેલેબલ સ્ટોકમાં પણ અત્યારે છે. આમાં પણ અમે તમને કસ્ટમાઇઝ તમને કરી આપશું, તમારા સાઇઝ મુજબ પણ અમે તમને બનાવી આપશું. અને એની અંદર પણ આપણી પાસે આવા જાડા પણ કડા આપણે બનાવીએ છીએ. એની ઉપર પણ કોઈ પણ ભાઈઓને કાંઈ બી નામ લખવડાવવું હોય તો આવા સરદાર કડા પણ ઓર્ડર મુજબ બની જશે. એનાથી હવે તમને આગળ વિશેષ વાત કરીએ કે બહેનો માટેના આપણી આવી પાસે આવી રજવાડી કે દેશી આઈટમ જે આપણે વર્ષોથી ચાલતી આવે છે, આ છે પાવલિયાર. ભરવાડ ભાઈઓમાં ખાસ ચાલતું હોય છે કે પાવલિયાર. પછી આની અંદર આપણી પાસે ભરવાડ ભાઈઓના આપણી પાસે કડલા પણ છે. કડલામાં પણ અલગ અલગ વેરાયટીઓ તમે જોઈ શકો છો. ફૂલ ફિનિશિંગ તમને લોકોને મળશે, આમાં તમારા માપ મુજબ પણ મળી રહેશે. અને રબારી ભાઈઓ માટેનું પણ આપણી પાસે કડલું છે, વાઘ મોઢિયાવાળું કડલું, લેમિનેશન કરેલું, અહીંયા મીનાકામ. અને આગળ વાત કરીએ કે ભરવાડ ભાઈઓ માટે આપણી પાસે તુપીઓ પણ છે. આમાં તમારે નીચે પેન્ડલ પણ નાખવું હોય તો તમે પેન્ડલ પણ નખાવડાવી શકો છો. તો તમારે આમાંથી કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય તો તમે આજે જ કોન્ટેક્ટ કરો. અમારા શોપનો સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે આ નંબર ઉપર વિડીયો કોલ કરીને વસ્તુને તમે લાઈવ જોઈ શકો છો, વસ્તુના ઘર બેઠા ફોટા મંગાવી શકો છો. અને આપણી પાસે એક બીજો રસ્તો પણ છે, તમારે કોઈ બી વસ્તુ ખરીદી કરવી હોય તો આપણી એક વેબસાઇટ છે W W dot Radhe imitation dot in. વેબસાઇટની અંદર પણ તમને દરેક પ્રોડક્ટના તમને ત્રણ ફોટોસ, લંબાઈ, પહોળાઈ, વજન, દરેક વિગત તમને ત્યાં પણ મળશે.
અને તમે ઘર બેઠા તમે ત્યાં પણ તમે ઓર્ડર આપીને કુરિયર કઢાવી શકો છો. અને આપણી એડ્રેસની વાત કરીએ દુકાનના, તો રાજકોટ મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. તમે અહીંયા પણ આવીને વિઝિટ કરીને પણ તમે વસ્તુની ખરીદી કરી શકો છો. Thank you.